નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. ગુજરાતભરમાં પંચાયતની સામાન્ય ચૂંટણીનો જ્વાર આભ છૂઈ રહ્યો છે અને હવે મહિલાઓનો અવાજ પણ ભેદક રીતે સંભળાઈ રહ્યો છે. શ્રીમતી મધુબેન મેલાજી ઠાકોરે કલોલ તાલુકાની બિલેશ્વરપુરા ગ્રામ પંચાયતમાંથી મહિલા સરપંચ પદ માટે દાવેદારી નોંધાવી છે અને આજે તેમના સમર્થકો સાથે આવીને સરપંચ પદ માટે ઉમેદવારી પત્ર સોંપ્યું. મધુબેન મેલાજી ઠાકોરે જણાવ્યું કે, હું તાવથી નહીં, સેવાભાવથી આગળ આવી છું. મારી પ્રાથમિકતા મહિલાઓ માટે સ્વાસ્થ્ય સુવિધા, બાળકી શિક્ષણ અને સરકારની યોજનાઓને ગામના દરવાજે સુધી પહોંચાડવાની રહેશે. ગામની સમસ્યાઓ હવે ફક્ત ચર્ચાની નથી, હવે તે દૂર કરવાનો સમય છે. મધુબેનબેનના સંકલ્પથી સ્પષ્ટ થાય છે કે તેઓ ગામમાં સમાનતાની સાથે વિકાસના માર્ગે ગામને લઈ જવા ઈચ્છે છે. બિલેશ્વરપુરા ગામ હવે ઘનશ્યામભાઈ તબક્કે છે, જ્યાં મહિલા નેતૃત્વ ગામના ભવિષ્યને નવી દિશા આપી શકે છે. હાલ માટે આપ ઇજાજત લો. વધુ અપડેટ્સ અને વિશ્લેષણ માટે prakopnews સાથે જોડાયેલા રહો. રિપોર્ટિંગ બાય પ્રવીણ ઠાકોર, બિલેશ્વરપુરા ગામથી.
નામ ઠાકોર લીલાજી, ગામ બિલેશ્વરપુરા, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર. મારી ધર્મપત્ની નામે મધુબેન મેલાજી, જે સરપંચની ઉમેદવારી તરીકે અમે ફોર્મ ભર્યું છે અને સમગ્ર ગામને સાથે લઈને અમે આ ફોર્મ ભરેલ છે. તો બિલેશ્વરપુરા ગ્રામજનોને મારી નમ્ર વિનંતી, તો ગામજનોએ જે મને સહકાર આપ્યો છે એવો આપતા રહેજો અને ગામના વિકાસમાં કોઈ બી કાર્ય હશે તો હું પાછો પડીશ નહીં. ગામનો શિક્ષણમાં વધારો, દૂધ લાઈટ, ગટર, પાણી, કોઈ બી વ્યવસ્થા હશે તો હું કરીશ. ગામની કોઈ બી સમસ્યા હશે તો હું કરીશ.